મનપાના વિભાગે મોટી કાર્યવાહી કરી છે આરોગ્ય માટે હાનિકારક ઠંડુ પીણુંનો જથ્થો કબજે કરી નાશ કરવામાં આવ્યો છે પાંડેસરા વિસ્તારમાં હોલસેલ વેપારીઓ મોટા પ્રમાણમાં ઠંડુ પીણું વેચી રહ્યા હતા આરોગ્ય વિભાગે દુકાન પર દરોડા પાડી તપાસ કરતા પેપ્સી ફ્રૂટી સહિતના ઠંડા પીણાનો મોટો જથ્થો મળ્યો હતો મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા અખાદ્ય ઠંડુ પીણું હોલસેલ વિક્રેતાને ત્યાં દરોડા કરી કાર્યવાહી કરી છે બરફની પેપ્સી ફ્રૂટી સહિતની વસ્તુઓ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે અત્યારે અમારા આરોગ્ય અધિકારી શ્રી કિંજલ પટેલ સાહેબ ના આદેશ અનુસારમાં ઉદનાધનના જેટલા વિસ્તારો રોગચાળાનું પ્રમાણ વધી રહ્યું છે ત્યાં એક ઝુંબેશ હાથ ધરીએ છીએ અમારી એક ટીમ બનાવવામાં આવેલ છે અને ટીમ દ્વારા જે આવા વિસ્તારો છે ત્યાં કોઈ પણ અખાદ્ય વસ્તુ જેવી કે ઠંડા પીણા છે કોલ્ડ ડ્રિંક્સ ચા મતલબ પેપ્સી પેપસી બાળકો લે છે અત્યારે ગરમીના કારણે આવું બધું લોકો વધારે પીવાનું પસંદ કરે છે ઠંડા પીણા કે આ પેપસીઓ તેને અમે જગ્યા પર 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 જઈને જે દુકાન સંસ્થા ચેક કરીને આવી વસ્તુ જમા લઈએ અખાત જે ખરાબ ખાવાની વસ્તુ જેવું છે એ બધી જમા લઈને તાત્કાલિક એને જગ્યા પર નાશ કરીને પાવડર નો કરીને એને આની સાથે ગાડી પણ જે કચરાની ગાડી એમાં અમે નાશ કરી દઈએ છીએ અને તાત્કાલિક ટ્રાન્સપોર્ટેશન મોકલી આપીએ છીએ આ તો ખરેખર આરોગ્ય માટે બહુ જ ખરાબ વસ્તુ છે કેમ કે એના કોઈ પણ પાણીનો સેમ્પલ કે એના વગર બનાવતી વસ્તુ હોય છે એટલે એના કોઈ આપણા પાસે કોઈ એવું નથી કે ભાઈ કોઈ પણ એના પર વગરની વસ્તુઓ છે અત્યારે અલગ અલગ દુકાનોમાં અત્યારે તો અમારે પાસે જે ને પેપસી મળીને લગભગ ચાર પાંચસો કિલો જેવી છે લગભગ તમે હજાર નંગ જેવી હશે બે દુકાનો મળીને અમારે અત્યારે મળી છે તેને અમે અત્યારે તાત્કાલિક નાશ કરેલ છે